આપણે પ્રહલાદ પારેખના સુપ્રસિદ્ધ કાવ્યથી શરૂઆત કરીએ, જેની પહેલી જ પંક્તિ તમે ઓવારી જશો અને એ ગુજરાતી કવિતામાં એક ઉત્તમ કાવ્ય તરીકે એ સુપ્રસિદ્ધ છે, જાણીતી રચના છે. એની જુઓ, આજ અંધાર ખુશબો ભર્યો લાગતો. આ એક પંક્તિ જ કેવી છે કે આજ અંધાર ખુશબો ભર્યો લાગતો. તો એ જે આજ શબ્દ છે, અને જેમ જેમ આપણે આ કાવ્યને આગળ જોતા જશું તો કાવ્યમાં આજ શબ્દ, 16 પંક્તિનું કાવ્ય છે, ખાલી નાનકડું ગીત છે, એટલે ગીત માટે સાવ નાનકડું ન કહેવાય, પણ નાનકડું ગીત છે. તો 16 પંક્તિનું ગીત, એમાં સાત વાર, સાત સાત વાર આજ શબ્દ આવે છે. તો આ આજની એવી શું વિશેષતા છે? તો જીવનમાં અભૂતપૂર્વ, વિરલ એવી ક્ષણો થોડીક જ આવે છે. એ ક્ષણોને જે ઝડપી લે, એને મૂર્ત કરી દે, એને ચિત્તની અંદર સ્થિર કરી દે, એ જીતે. પણ આ તો કવિ છે, એટલે એ તો એના માટે તો આ ધન્ય ક્ષણ જ મૂલ્યવાન છે. અને એવી કોઈ ધન્ય ક્ષણે આ કાવ્ય સર્જાયું છે, એવી કોઈ ધન્ય ક્ષણે આ પંક્તિ ઉદ્ભવી છે. આજ અંધાર ખુશબો ભર્યો લાગતો. મારી પાસે પ્રહલાદ પારેખના કાવ્યોનું સંપાદન જે વિનોદ જોશીએ કર્યું છે અને ગુજરાત સાહિત્ય અકાદમીએ એ પ્રકટ કરેલું. પછી તો વિનોદભાઈ મને કહેતા હતા કે પાર્શ્વમાં એની પછી વધારે આવૃત્તિઓ થઈ છે, એટલે હજી એ ઉપલબ્ધ છે. જો તમને આ આસ્વાદો સાંભળીને એમ મન થાય કે આપણે પ્રહલાદ પારેખના બીજા કાવ્યો પણ વાંચવા છે, તો હું તમને ચોક્કસ કહું કે આ તમે જરૂર ખરીદી શકો.
આજ અંધાર ખુશબો ભર્યો લાગતો, આજ સૌરભ ભરી રાત સારી. તો આ કોઈ ધન્ય ક્ષણે, આજની ક્ષણે, આજે જ એવું બન્યું છે. આ પહેલાં તો અનેકવાર કવિ ત્યાંથી પસાર થયા હશે અને કોઈક ચારે બાજુ ફૂલો કોઈકે ઉગાડ્યા હશે, પણ ક્યારેય આવો અનુભવ નથી થયો. આ એક વિરલ અનુભવ છે, આ એક ધન્ય ક્ષણ છે. અને અંધારાને આપણે આનંદપૂર્વક શણગારી પણ શકીએ એવું પણ કવિએ કર્યું છે. એ કાવ્ય પણ આપણે જોવાના છીએ. પણ અત્યારે તો અંધકાર પોતે જ ખુશબો ભર્યો છે અને એ એવો અંધકાર છે, એક તો એનો તમે ઇન્દ્રિય વ્યત્યય જુઓ કે અંધકાર તો આંખેથી જોઈ શકાય, એને સૂંઘી ન શકાય. કવિ એને સૂંઘે છે અને માટે કહે છે કે ખુશબો ભર્યો. પણ એની ખુશ્બુ એટલી તો છે કે આજની રાત સૌરભભરી લાગતી, કે એણે અંધકારે રાતને પણ સુવાસિત કરી દીધી. આ કવિનો જે ચમત્કાર છે, આજ અંધાર ખુશબો ભર્યો લાગતો, આજ સૌરભ ભરી રાત સારી, આજ આ શાલની મંજરી ઝરી ઝરી, પમરતી પાથરી દે પથારી. તો આ શાલની મંજરી ઝરી ઝરી, એ ઝરી ઝરીની જે દ્વિરુક્તિ છે, અને તમે જુઓ એ આગલી પંક્તિઓમાં જુઓ, શાલની મંજરી ઝરી ઝરી, પમરતી પાથરી પથારી, આ બધા જે ઈકારાંતો છે એ ઈકારાંતોને લીધે આ સાતત્ય એ આ પંક્તિમાંથી મૂર્ત થાય છે. અને એનો બીજો અંતરો, આજ ઓ પારથી ગંધને લાવતી, દિવ્ય કો સિંધુની લહરી લહરી. આ સુવાસ પાર્થિવ નથી, આ કોઈ બેકયાર્ડમાં કે કોઈ બાજુના કોઈ બગીચામાં ઉગેલું ફૂલ નથી. આજ ઓ પારથી ગંધને, આ તો કોઈ ઉપરથી ઉતરી આવી છે, આકાશથી ઉતરી. તો આ પાર્થિવ સુવાસ નથી, આ કોઈ પૃથ્વી પર ઉગેલા ફૂલની વાત નથી, આ તો છે ઓ પારથી, આ દિવ્ય સુગંધ છે, આકાશથી ઉતરી આવી છે. કવિ કહે છે કે આજ ઓ પારથી, એ ઓ શબ્દ આપણને પેલું અંતર કે આકાશથી ઉતરી આવી છે એ સૂચવે છે. આજ ઓ પારથી ગંધને લાવતી દિવ્ય, જુઓ દિવ્ય શબ્દ, દિવ્ય કો સિંધુની લહરી લહરી. કવિને શું એની આલંકારિકતા જુઓ કે જેમ દરિયાના મોજાઓ એક પછી એક, એક પછી એક બસ આવ્યા જ કરે, આવ્યા જ કરે, એ લહેરી એને મોજા ઉપર મોજા આવે, એમ આ સુવાસની પણ લહરી ઉપર લહરી આવે છે, સાગરના મોજાની જેમ. આજ આકાશથી તારલા માંહીથી મહેકતી આવતી શી સુગંધી. આ તો આકાશના તારાઓમાંથી એ તારલાઓ મહેકે છે અને એ મહેકતા તારલાઓની સુગંધી આપણે અનુભવીએ છીએ. કવિ પછી પૂછે છે, ક્યાં કયું પુષ્પ એવું ખીલ્યું? આ સુગંધ તો આવે છે, ફૂલ ક્યાં છે? એ ફૂલ ક્યાં ખીલ્યું છે? કયું પુષ્પ છે ને ક્યાં ખીલ્યું છે? જેહના મઘમઘાટે નિશા આજ ભારી. અને એના મઘમઘાટથી આખી રાત્રિ સુગંધિત થઈ છે. એ પુષ્પ કયું છે અને ક્યાં ખીલ્યું છે? આ વાત આજે પાર્થિવ નથી પણ આકાશી છે, દિવ્ય છે. એ વાત કવિ એક અદ્ભુત રીતે એ વાત કરે છે. આ મઘમઘાટ શબ્દ જોયો? આ પહેલા કવિએ ખુશ્બુ, સુગંધ, સુવાસ, મહેક એ બધા જ શબ્દો વાપર્યા છે, પણ એમને એમ લાગે છે કે આ જે સુગંધ છે, આ જે સુવાસ છે, એના માટે બધા શબ્દો જરા ઓછા પડે છે. એ બધા શબ્દો હળવા છે. કવિની ના શબ્દોને જ યાદ કરીને કહીએ કે હળવા ફૂલ જેવા છે. માટે કવિએ એક જરા ભારેખમ શબ્દ, ગીત માટે તો જરા મુશ્કેલ પડે એવો ભારેખમ શબ્દ, મઘમઘાટ શબ્દ વાપર્યો છે. પણ એની પાછળ એનો ભાવ કવિનો એવો છે કે આ સુગંધને સુવાસ, મહેક એવા શબ્દોથી નહીં સમજાવી શકાય. એટલા માટે તો મઘમઘાટ જેવો શબ્દ જોઈએ કે જો ચારે કોરથી બધાને ભરી દે. આટલું ઓછું હોય? સુવાસ ખરી, સુગંધ ખરી, મઘમઘાટ જેવી, છતાં કવિને એમ થાય છે કે કંઈક કંઈક ખૂટે છે. જુઓ, ક્યાં કયું પુષ્પ એવું ખીલ્યું, જેહના મઘમઘાટે નિશા આજ ભારી, ગાયના કંઠકો તારના ઝણઝણે, ક્યાં થકી સૂર કેરી ફુવારી. તો જે સુવાસ હતી તે સૂરમાં પરિણમી. જોયું તમે? ક્યાં થકી સૂર કેરી ફુવારી. તો આ અને છતાં ગાયના કંઠકો, કોઈ ગાતું હોય એવું પણ દેખાતું નથી. જેમ ફૂલ નહોતું દેખાતું એમ હવે કોઈ ગાતું હોય એવું પણ નથી દેખાતું. કોઈ સિતારના તાર વગાડતું હોય એવું પણ નથી લાગતું. કે ગાયના કંઠકો તારના ઝણઝણે, ક્યાં થકી સૂર કેરી ફુવારી. તો આ જે હું તમને પહેલા મેં જેનો ઉલ્લેખ કર્યો, આ છે ઇન્દ્રિય વ્યત્યય, કે કવિ સુગંધને સૂરમાં ફેરવી નાખે છે. તો જે ઘ્રાણેન્દ્રિયનો વિષય હતો એ હવે કર્ણેન્દ્રિયનો વિષય બન્યો. તો આમ એક ઇન્દ્રિયના સંભોગ પછી કવિ આપણને બીજી ઇન્દ્રિયના આસ્વાદ ઉપર લઈ જાય છે. તો આ જે ઘ્રાણેન્દ્રિય, આ જે સુગંધ, આપણા નાકનો જે વિષય છે, ઉમાશંકરે શું બારી બહારની પ્રસ્તાવના લખી છે, એમાંથી મેં ઘણી સામગ્રી લીધી છે આ અને બીજા કાવ્યોમાં. તો ઉમાશંકર કહે છે આ પ્રહલાદ પારેખની કવિતા માટે કે આ આંખ, કાન અને નાકની કવિતા છે. હવે કાનની કવિતા તો આપણને ખબર છે, આપણે ભગત સાહેબને યાદ કરેલા કે કવિતા કાનથી વાંચો, તો એ તો છે જ. અહીંયા આમાં એમણે જે દ્રશ્યો ઊભા કર્યા છે એ પણ છે, પણ આ આજ અંધાર ખુશબો ભર્યો લાગતો એ ઘ્રાણેન્દ્રિયનો અનુભવ જે વિરલ છે. અને કવિતા અંતે તો સેન્સ્યુઅસ છે, એ ઇન્દ્રિયોનો ઉત્સવ છે, પણ એ પંચેન્દ્રિયોનો ઉત્સવ છે. તો હવે આમાં જુઓ, અને સહેજ તમને એ ઇન્દ્રિય વ્યત્યય વિશે પ્રહલાદ પારેખની જ બે પંક્તિઓ તમને કહું એટલે વાત સંપૂર્ણપણે તમને સ્પષ્ટ થઈ જશે. પ્રહલાદ પારેખની બનતા સુધી તો મને યાદ છે ત્યાં સુધી કોઈ માનવ કંઠ નામનું કાવ્ય છે, આપણે એ જોવાના નથી, સારું કાવ્ય છે, ઠીક છે, પણ એમાં બે પંક્તિઓ છે. તારલાને છે તેજની વાણી, તારલાને છે તેજની વાણી, ફૂલની વાણી ગંધ. સમજાયું હવે તમને આ ઇન્દ્રિય વ્યત્યય, કે તારલાને તેજ હોય પણ એ તેજ એની વાણી છે, ફૂલને સુગંધ હોય પણ એ સુગંધ એની વાણી છે. તારલાને છે તેજની વાણી, ફૂલની વાણી ગંધ. આનું નામ કવિ, આ ઇન્દ્રિય વ્યત્યયનું એક ઉત્તમ દ્રષ્ટાંત. અને છતાં હવે યાદ આવે જ છે તો તમને એક વાત કહું ઉમાશંકરનું પંખીલોક નામનું એક કાવ્ય છે. સાહેબ, શું કવિતા છે! તમે મુગ્ધ થઈ જાઓ, પ્રસન્ન થઈ જાઓ. અને આ ઉમાશંકરના છેલ્લા વર્ષોનું કવિ, ઉમાશંકર જેવો વિકાસોન્મુખ કવિ તમને બીજો કોઈ જોવા નહીં મળે. પણ એની વાત ઉમાશંકર વખતે આપણે કરશું વિગતે. પણ એમનું આ જે પંખીલોક કાવ્ય છે, અને મને જે ખેદ છે કે આપણે નહીં જોઈ શકીએ આપણા આસ્વાદના કાર્યક્રમમાં, બહુ લાંબુ કાવ્ય છે, કેવી રીતે આપણે એનો સમાવેશ કરશું? તમને કંઈ સૂચન હોય તો કહેજો કે કેવી રીતે આપણે એનું. પણ આજે તો પ્રસંગ મળ્યો જ છે, તો એમાંથી બે પંક્તિ સાંભળો. આ ઇન્દ્રિય વ્યત્યયના અનુસંધાનમાં કવિ કહે છે, કાન જો આંખ હોય, આટલું સમજાય છે ને? કાન જો આંખ હોય તો શબ્દ એને પ્રકાશ લાગે. આ ઉમાશંકર. પણ તમે જોયો ઇન્દ્રિય વ્યત્યય? હવે કાન કંઈ આંખ છે નહીં, પણ જો હોય, અને કવિની પાસે તો એ ચમત્કાર છે ને, તમારા કાનને આંખમાં પરિવર્તિત કરવાનો. તો કાન જો આંખ હોય તો શબ્દ એને પ્રકાશ લાગે. પછી કાવ્ય આગળ થોડું ચાલે છે ને પછીની એક પંક્તિ આવે છે, બસ બીજી એક જ પંક્તિ હું ટાંકું છું. આંખ જો કાન હોય તો, હવે તો તમને સમજાઈ ગયું છે, આંખ જો કાન હોય તો તે જ રંગને એ સાંભળી શકે. આ ઉમાશંકર જેવો કવિ જ કરી શકે. પણ આ છે ઇન્દ્રિય વ્યત્યયના ઉત્તમમાં ઉત્તમ દ્રષ્ટાંતો. પણ આપણે આ કાવ્ય તરફ પાછા ફરીએ તો આજે ગાયના કંઠકો તારના ઝણઝણે ક્યાં થકી સૂર કેરી ફુવારી. તો આ હું થોડો સંસ્કૃતનો વિદ્યાર્થી છું, એટલે જરા મારું પાંડિત્ય તમે સહન કરી લેજો કે આમાં શું બન્યું? કોઈ ગાતું નથી, કોઈ વગાડતું નથી વાદ્ય, અને છતાં સૂર પ્રગટે છે. એટલે કારણ નથી પણ કાર્ય છે. There is no cause, but still without cause there is effect. હવે એવું વ્યવહારમાં ન બને, સંસારમાં ન બને, વાસ્તવિક દુનિયામાં તો ન જ બને, કવિની દુનિયામાં બને. એટલે અહીંયા કારણ નથી અને છતાં કાર્ય છે. આને વિભાવના અલંકાર કહે છે સંસ્કૃતમાં. એટલે અલંકારનું નામ વિભાવના છે. જ્યાં બને ત્યાં અહીંયા અત્યારે વિભાવના છે એમ જ કહેવાય. આ પંક્તિઓમાં વિભાવનાનું એક ઉત્તમ દ્રષ્ટાંત તમને સંસ્કૃતનું આપું. ઉત્તરામચરિતમાં ભવભૂતિની પંક્તિ છે, રામ સીતાનો સ્પર્શ જાણે કે અનુભવે, જાણે કે, અને પછી એ આનંદમાં એમના ઉદ્ગારો જે છે, પ્રસાદ ઇવ મૂર્તસ્તે સ્પર્શ સ્નેહાર્દ્ર શીતલ. તારો જાણે પ્રસાદ, મૂર્ત પ્રસાદ હોય એવો તારો સ્નેહથી આર્દ્ર, એવો શીતલ, એવો તારો સ્પર્શ. અદ્યાપી આનંદયતિ મામ. પછી અત્યારે પણ જાણે રોમાંચ મારે ખડા થઈ જાય છે તારા સ્પર્શથી. તું તો છે નહીં, તો પછી તારો સ્પર્શ પણ ક્યાંથી હોય? આ છે કારણ વિના કાર્ય. સીતા નથી, સીતાનો સ્પર્શ પણ નથી, અને છતાં રામને એ સ્પર્શ જાણે કે અનુભવતા હોય એવો આનંદ એ અનુભવે છે. અદ્યાપી આનંદયતિ મામ ત્વમ પુનઃ ક્વાસી નંદિની. પણ એ આનંદ આપનારી નંદિની તું ક્યાં છે? હજી પણ એક સહેજ આડ વાત પણ મારે કરવી પડશે તમને. આપણે આ માણવા ભેગા થયા છીએ, કંઈ આની મિનિટે મિનિટના પૈસા આપણે કોઈને ચૂકવતા નથી, એટલે સાંભળો, મજા આવશે, આનંદ આવશે. નંદિની અમારી મિત્ર પત્ની, મિત્ર, નાટક વગેરેમાં ખૂબ હોશિયાર, અને એના અને એના પતિ, એને ત્યાં અને એના પતિને ત્યાં એમના ઘરે જેને આપણે મોસ્ટ મોડર્ન કહીએ એવા ચિત્રકારો, એવા કવિઓ આવે. અમે એકેડેમી ચલાવીએ અને પણ અમારી બધી ટ્રેડિશનલ, એ અમારો ટેસ્ટ, એ અમારી અભિરુચિ. જ્યારે એમને ત્યાં આ અલ્ટ્રા મોડર્ન લેટેસ્ટ, એટલે કે સિતાંશુ એમને ત્યાં આવે, અમારે ત્યાં ના આવે એમ કહું તો સાચી વાત છે. ભૂપેન ખખ્ખર એમને ત્યાં આવે, સુનિલ કોઠારી એમને ત્યાં આવે. દુર્ભાગ્યે અકાળ વયે એનું અવસાન થયું અને એટલો બધો ટ્રેજિક કે એની દીકરી, એમની દીકરી એમડી થઈ, ડૉક્ટર થઈ, એના ગ્રેજ્યુએશનની પાર્ટી હતી, એકની એક દીકરી. એટલે નંદિનીના પિતા, એમને તમે કદાચ થોડા લોકો નામથી ઓળખો, ભૂખણવાળા, જેમની સાથે મારે તો મુંબઈથી સંબંધ, એ ખાસ આ દીકરીના ગ્રેજ્યુએશન માટે, એટલે એમની દૌહિત્રીના, એના ગ્રેજ્યુએશન માટે ઇન્ડિયાથી આવ્યા.
એ સમય દરમિયાન એ જે એરપ્લેનમાં જે લાગે ને 24 કલાક, નંદિની મૃત્યુ પામી. એ એરપોર્ટ પર ઉતર્યા ત્યારે ત્યાંથી ફ્યુનરલમાં જ આવવાનું થયું. અમે બધા એમના મિત્રો અલબત્ત ફ્યુનરલમાં ગયેલા. ત્યાં અચાનક મને રોહિતે, એના પતિએ મને કહ્યું કે મોહસિનભાઈ, તમે કંઈ બોલો. હવે આ મારા માટે, હું પૂર્વ તૈયારી વિના કદી ન બોલવું એવા તીવ્ર સંકલ્પવાળો માણસ, પણ હવે આવા પ્રસંગે તમે શું ના કેવી રીતે પાડો? હું કહું ભલે. અને મેં થોડુંક નંદિની વિશે કહેલું. ત્યારે ઉત્તરામચરિતનો આ શ્લોક યાદ કરેલો કે અદ્યાપી આનંદયતિ મામ ત્વમ પુનઃ ક્વાસી નંદિની. ભૂખણવાળા ફ્યુનરલ પૂરો થયું હતું, મને ભેટી પડ્યા. મને કે તમે મારો શોક એટલો ઓછો કરી કાઢ્યો માત્ર આ ઉત્તરામચરિતનો શ્લોક ટાંકીને. તો આ છે કારણ વિના કાર્ય. એ આ પ્રહલાદ પારેખ ઉપર તો આ કાવ્યમાં જે આ વાત જે છે કે પુષ્પ નથી પણ સુવાસ છે, આ એક રહસ્ય છે. ક્યાંથી આવી સુવાસ? એ જે રહસ્યમયતા છે ને, એ પ્રહલાદ પારેખ ઉપર રવિન્દ્રનાથની અસર છે. રવિન્દ્રનાથમાં આ આપણને જોવા મળે છે. અને પ્રહલાદ પારેખ 4 વર્ષ શાંતિનિકેતન ગયેલા અને શાંતિનિકેતનમાં એમણે અભ્યાસ કરેલો, અને એટલે ત્યાંના વાતાવરણથી અને રવિન્દ્રનાથના કાવ્યોથી ને ખૂબ જ એ પ્રભાવિત. એટલે એમના ઉપર પ્રહલાદ પારેખમાં તમે આ રવિન્દ્રનાથની અસર અનેક સ્થળે જોઈ શકશો. આપણે એનો છેલ્લો અંતરો જોઈએ. હૃદય આ વ્યગ્ર જે સૂર કાજે હતું, જે સૂર સાંભળવો હતો એ માટે એક વ્યગ્રતા હતી. અને કેવું, કવિને તરત પાછી ઉપમા સૂઝે છે, હરિણ શું? તો પેલું હરણ એ પેલા પારધી વગાડે અને જે દોડતું આવે પછી એ જીવવાનું નથી, પણ આ સૂર માટે એ એક વ્યગ્ર બનીને દોડે છે. તો હૃદય આ વ્યગ્ર જે સૂર કાજે હતું, હરિણ શું, તે મળ્યો આજ સૂર. આજે સૂર મળી ગયો. કેટલા વખતથી આપણે એનો તો શોધતા હતા કે આ ક્યારે સાંભળવા મળે, ક્યારે આ અનુભવ થાય, ક્યારે આ ધન્ય પળ મળે. એ આજ સૂર, આજે એ ધન્ય પળ મળી ગઈ. અને પછી તો ચિત્ત જે નિત્ય આનંદને કલ્પતું, સાંભળો ફરીથી. ચિત્ત જે નિત્ય આનંદને કલ્પતું, આવ્યો તે થઈ સુરભીપુર. આ સુરભી તમે જુઓ તો ખરા, આ માણસને એ મેં કહું ને, પંચેન્દ્રિયથી એ તમને સ્પર્શે છે. આવ્યો તે થઈ સુરભીપુર, સુરભી નહીં, હવે સુરભીનું પૂર. આમ એનો એક આખો, જેમ સાગરની લહરીને લહરી આવતી હતી, એમ હવે આ સુરભીનું પૂર જાણે આવ્યું છે. અને એને લીધે તો એ જેને આપણે ઝંખતા હતા, જેને આપણે આટલું બધું રાહ જોતા હતા કે ક્યારે આ સૂર સાંભળવા મળશે, અને પાછો એ સૂરને સુરભીપુરની અંદર એ પરિવર્તિત કરી નાખે છે. તો અને આ પંક્તિ, ચિત્ત જે નિત્ય આનંદને કલ્પતું, કંઈક આ સૂર, આ લય, આ ચિત્ત, નિત્ય, આનંદ, કલ્પ, આ સાંભળીને તમને નરસિંહ યાદ આવે છે? નરસિંહનું સચ્ચિદાનંદ આનંદ ક્રીડા કરે, એ જે સચ્ચિદાનંદ આનંદ ક્રીડા, એ જે એમાં જે એ જ નરસિંહનો જે ઝૂલણા છે, એ જ ઝૂલણા છે. અને માટે નરસિંહ જેમ એ ઝૂલણાથી તમને ઝુલાવે છે, એમ પ્રહલાદ પારેખ આ ગીતમાં આપણને ઝૂલણાના લયમાં ઝુલાવે છે. ચિત્ત જે નિત્ય આનંદને કલ્પતું, આવ્યો તે થઈ સુરભીપુર. આપણે બીજા કાવ્ય તરફ વળીએ.
આજ અંધાર ખુશબો ભર્યો લાગતો, આજ સૌરભ ભરી રાત સારી. આજ આ શાલની મંજરી જરી જરી, પમરતી પાથરી દે પથારી. આજ અંધાર ખુશબો ભર્યો લાગતો. આજ ઓ પારથી ગંધને લાવતી, દિવ્ય કો સિંધુની લહેરી લહેરી. આજ આકાશથી તારલા માહિથી મહેકતી આવતી શી સુગંધી. આજ અંધાર ખુશબો ભર્યો લાગતો. ક્યાં કયું પુષ્પ એવું ખીલ્યું, જેહના મઘમઘાટે નિશા આજ ભારી? ગાયના કંઠ કો તારના ઝણઝણે, ક્યાં થકી સૂર કેરી ફુવારી? આજ અંધાર ખુશબો ભર્યો લાગતો.
હૃદય આ વ્યગ્ર જે સૂર કાજે હતું, હરિણ શું તે મળ્યો આજ સૂર? ચિત્ત જે નિત્ય આનંદને કલ્પતું, આવ્યો તે થઈ સુરભી પૂર. આજ અંધાર ખુશબો ભર્યો લાગતો, આજ સૌરભ ભરી રાત સારી. આજ આ શાલની મંજરી જરી જરી, પમરતી પાથરી દે પથારી. આજ અંધાર ખુશબો ભર્યો લાગતો, ખુશબો ભર્યો લાગતો, ખુશબો ભર્યો લાગતો, ખુશબો ભર્યો લાગતો.